સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠકને લઈને કોંગ્રેસના બે ધારાસભ્યો સામસામે આવ્યા છે. એક તરફ ગેનીબેન ઠાકોરે પ્રચાર શરૂ કરી દીધો છે, તો બીજી તરફ કાંતિ ખરાડીએ દાવેદારી નોંધાવી છે. દાંતાથી ધારાસભ્ય કાંતિ ખરાડી, જેમણે દાવેદારી નોંધાવી છે. કાંતિ ખરાડીએ પણ બનાસકાંઠા બેઠકથી ટિકિટ માંગી છે. બંનેની માંગ વચ્ચે કેન્દ્રીય નેતૃત્વ કોઈ નિર્ણય નથી લઈ શકતું અને ગેનીબેન ઠાકોર કે જેમણે તો પોતાના માટે પ્રચાર પણ શરૂ કરી દીધો છે. બનાસકાંઠાની બેન ગેનીબેન, આ સૂત્ર સાથે ગેનીબેને પ્રચાર પણ શરૂ કરી દીધો, તો બીજી તરફ કાંતિ ખરાડીએ પણ બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર દાવેદારી કરી છે. તેમણે પણ આ બેઠકથી ટિકિટ માંગી છે અને અસમંજસમાં મુકાઈ ગયું છે કેન્દ્રીય નેતૃત્વ કે જે આ બંનેની વચ્ચે નક્કી નથી કરી શકતું કે બેમાંથી કોને ટિકિટ આપવી. પહેલા સમાચાર એવા હતા કે ગેનીબેન બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર લગભગ નિશ્ચિત છે, પણ હવે જાણકારી મળી રહી છે કે કાંતિભાઈ ખરાડીએ પણ દાવેદારી નોંધાવી છે. તેમને પણ બનાસકાંઠા લોકસભા બેઠકની ટિકિટ જોઈએ છે અને બંનેની માંગ વચ્ચે કેન્દ્રીય નેતૃત્વ કે જે અસમંજસમાં મુકાઈ ગયું છે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, ગેનીબેને તો સૂત્રો સાથે પ્રચાર પણ શરૂ કરી દીધો છે, કાંતિભાઈએ પણ ટિકિટ માંગી છે. આ બંનેમાંથી કોનું પલડું ભારે લાગી રહ્યું છે?
જો અત્યારે તો પલડું ભારે કરતા કોંગ્રેસનું કેન્દ્રીય નેતૃત્વ અટવાઈ ગયું છે, કારણ કે સિનિયર લીડર્સ ચૂંટણી લડવાથી ઇનકાર કરી રહ્યા છે અને જે જગ્યાએ ટિકિટની જાહેરાત અઘોષિત રીતે થઈ ગઈ છે, ગેનીબેને પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને એવામાં કાંતિભાઈ ખરાડીએ પણ ટિકિટની માંગણી કરી છે. કાંતિભાઈ ખરાડી કે જે વારંવાર જેના નામની અટકળો ચાલે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, અને જો હવે અત્યારે ચૂંટણી સમયે કોંગ્રેસ તેમને નારાજ કરે તો કોંગ્રેસની મુશ્કેલી કદાચ વધારે વધી શકે છે. આવા સંજોગોની અંદર એક તરફ ગેનીબેને પ્રચાર પણ શરૂ કરી દીધો છે, સૂત્ર પણ આપ્યું છે કે બનાસની બેન ગેનીબેન, અને મામેરા રૂપે મત પણ માંગવાની શરૂઆત કરી દીધી છે. જો કે હજી ક્યાંક અવઢવ હોય કેન્દ્રીય નેતૃત્વમાં તેવું લાગી રહ્યું છે, કારણ કે લલિત વસોયાને ફોન કરી અને જાણ કરી દેવામાં આવી છે કે તેઓ તૈયારી કરે પોરબંદર બેઠક ઉપરથી ચૂંટણી લડવાની. એક તરફ પ્રચાર શરૂ કરી દીધા હોવા છતાં પણ ગેનીબેનને હજી આ રીતની સૂચના કેન્દ્રીય નેતૃત્વ તરફથી નથી આપવામાં આવી, જેને લઈ અને હાલ એ બાબત સામે આવી છે કે બનાસકાંઠા બેઠક ઉપર ભલે પ્રચાર ગેનીબેને શરૂ કરી દીધો હોય, પરંતુ હજી ત્યાં મુશ્કેલી ઊભી છે અને કેન્દ્રીય નેતૃત્વ અવઢવમાં મુકાયું છે.
હિરેન, આભાર જાણકારી આપવા માટે. તો હવે કેન્દ્રીય નેતૃત્વની આ અસમંજસતા ક્યારે દૂર થશે એ જ્યારે યાદી જાહેર થશે ત્યારે ખબર પડશે.